નમસ્કાર ગુજરાત આપનું સ્વાગત છે હવે સમાચાર બોલીવુડની પ્રખ્યાત અભિનેત્રી કાયનાથ અરોરા અમદાવાદમાં અમદાવાદ શહેરમાં એક મોલના ઉદઘાટન પ્રસંગે પ્રખ્યાત બોલીવુડ અભિનેત્રી કાયનાથ અરોરા ગુજરાત પહોંચી હતી અને અમદાવાદની મહેમાન ગતિ માણી હતી અમદાવાદના સન ગ્રેવિટ વેજલપુર ખાતે સુરેશભાઈ મકવાણા દ્વારા લોકોને જીવન જરૂરી તમામ ઘર સામગ્રી એક છત હેઠળ મળી રહે તે માટેના નવજીવન માર્ટનું ઉદઘાટન રાખવામાં આવ્યું હતું જે પ્રસંગે બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી કાયનાથ અરોરા ખાસ અમદાવાદ આવી પહોંચી હતી અને આ માટેનું તેને ઉદઘાટન કરતા લોકો માટે ખુલ્લો મૂક્યો હતો અભિનેત્રી કાયનાથે એક નજર જોવા માટે તેના ફ્રેન્ડ્સ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને લોકોની ભીડ જોવા મળી હતી કાયનાથ ત્રીજી વાર ગુજરાતની મહેમાન બની હતી અને તેણે આ ગુજરાતના લોકો અને તેમની મહેમાન ગતિને વખાણી હતી અને ઉપસ્થિત તમામ તેમના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે સુરેશભાઈ મકવાણા સ્થાપક હિત રાઠોડ તેમજ શો સેલેબસ કંપનીના નિકુંજ દવે યુવરાજ રઘુવંશી અને આકાશ પટેલ સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આ સમગ્ર ઇવેન્ટનું સંચાલન સો સેલેબસ કંપની દ્વારા કરવામાં આવ્યું હતું નવજીવન માર્ટના સ્થાપક સુરેશભાઈ મકવાણાએ પણ तमाम उपस्थित मीडिया नो आभार व्यक्त हेड ऑफिस गुजरात मनोमंथन नाइक पहली बात तो मैं अहमदाबाद वालों का बहुत बहुत शुक्रिया अदा करती हूँ कि यहाँ से बहुत बहुत मुझे प्यार मिलता है एंड उससे भी ज्यादा मैं सुरेश मकवाना जी को कॉन्ग्रेचुलेशन कहना चाहूँगी फॉर दी ग्रैंड ओपनिंग ऑफ नव जीवन मार्ट एंड नव जीवन पैशन इन uh, इट कार्ट करके ऐप है उसकी फ्रेंचाइजी जो आज लॉन्च हुई है आ, उसकी इनाग्रेशन के लिए आई केम टू अहमदाबाद एंड आई एम वेरी वेरी थ्रिल्ड एंड आई एम वेरी वेरी एक्साइटेड कि दिस इज़ अ वन स्टॉप डेस्टिनेशन वे यू कैन शॉप फॉर फैशन क्लोथ एक्सेसरीज जो भी आपको खाने पीने का सामान कुछ भी है यू कैन कम टू नव जीवन मार्ट एंड यू विल गेट एवरी थिंग इन दिस वन स्टॉप फैशन शॉपिंग डेस्टिनेशन मार्ट सो मेरी ओर से Uh, सुरेश मक्वाना जी की एंटायर टीम को बहुत-बहुत कंग्रेट्यूएशंस -बहुत, uh, आपको बहुत-बहुत बधाई एंड टू ऑल डी मीडिया पीपल हु आर हियर थैंक यू सो मच फॉर कमिंग नवरात्रि में भी आप यहाँ पर थे बहुत मस्ती की थी <laughs> तो आज क्या कहेंगे यहाँ पे हाँ जी मैं लास्ट यहाँ पे नवरात्रि में आई थी डांडिया के लिए और उसके पहले एक एस्ट्रोलॉजिकल अवार्ड्स uh, थे उसके लिए भी आई थी और ये मेरा तीसरा विज़िट है बैक टू बैक इन तीन चार महीनों के अंदर और इन इट काट uh, नवजीवन मार्ट के uh, इस ग्रैंड uh, महोत्सव पे जो महोत्सव ही है इतनी मीडिया मौजूद है इतने प्यारे प्यारे लोग मौजूद हैं सो इन दिस ग्रैंड फंक्शन आई बिन इन्वाइटेड टू इनागरेट सो आई डिड दी रिबन कटिंग एंड आई होप दिस इंटायर वेंचर बहुत ज़्यादा प्रोग्रेस करे ग्रैंड मस्ती की हाइस्ट कलेक्शन और गुजरात से हुई थी आई होप uh, यहाँ पे लोग आएँ और इसको भी ग्रैंड सक्सेस करके जाए एंड uh, सुरेश uh, सुरेश जी अपने आप में ही एक बहुत ही दिग्गज इंसान है और एक बहुत ही uh, बेहतरीन इंसान है मैं हमेशा अच्छे लोगों के साथ काम करना पसंद करती हूँ और यहाँ की इनाग्रेशन में यहाँ के लॉन्च में आके मुझे बहुत अच्छा लगा आई होप दिस वेंचर डज़ તમામ લોકો સોસાયટી છે સાથે મળીને બિઝનેસ કરી શકીએ એના માટે અમે એક પ્લેટફોર્મ ડેવલપ કર્યું છેલ્લા અમે બે વર્ષથી મહેનત કરીએ યુનિટ કાર્ડ પ્રાઇવેટ લિમિટેડ નામે પ્લેટ પ્લેટફોર્મ બનાવેલ છે અને ત્યાંની જે ફ્રેન્ચાઇઝી છે જે ઓફલાઈન એના માટે અમે નવજીવન નાગરિક કોઓપરેટિવ સોસાયટી સાથે મળીને ફ્રેન્ચાઇઝી મોડલ નવજીવન માર્ટ બનાવેલ છે નવજીવન ફેશન બનાવેલ છે નવજીવન ઇલેક્ટ્રોનિક્સ બનાવેલ છે એ સ્ટોરના અમારા ઓપનિંગ માટે કાયનાથ મેડમને બોલાવેલ છે શરૂઆતમાં માટે હા શરૂઆતમાં રહેશે હમ ડિસ્કાઉન્ટ છે અમે પોઈન્ટ સિસ્ટમ કરેલી છે કસ્ટમરો માટે અમે પોઈન્ટ સિસ્ટમ બનાવેલ છે જેનો કસ્ટમરથી બેનિફિટ થશે બીજા માટે તો આગળ સેમ છે કારણ કે આ બધી બ્રાન્ડેડ પ્રોડક્ટ છે આપણી કોઈ પોતાની પ્રોડક્ટ છે નહીં દરેક વસ્તુની અંદર જે કંપનીની બ્રાન્ડેડ પ્રોડક્ટ છે એ જે સેલ કરવાની છે અને એની અંદરથી જે એ સાથે મળીને જે ઇન્કમ ઊભી થાય એ આપણે તમારા સાથે કોપરેટિવ સોસાયટી હોય કો ઓપરેટિવ બેન્ક હોય તો એને પણ થોડો બેનિફિટ થાય એ અમારો પર્પસ છે